જય દ્વારકાધીશ. હવે વાત જાણે એમ હતી કે વાગી ગયા હતા સવારના સાડા નવ અને મેં કીધું હવાર હવારમાં આપણે નાસ્તો બનાવી લઈએ ને તો એ કારે આપણા વાસણ નીકળી જાય. અને અહીંયા મેં બનાવી લીધો હતો ખાંડી એક ચેવડો અને રૂહીબેનને ખજૂર રોલ ખાવા હતા તો એ ખજૂરના ઠળિયા ફોલવા બેહાડી દીધા. એક કિલો એકના એક કિલો એકના ઠળિયા ઉતારી લીધા ને તો કાંડા બાંડા બધું દુખવા માંડ્યું એનું. અને આપણે લઈ લીધા છે લાલ ગાજર બે, અને એનું આપણે શું કરવાનું છે વિચારો જોઈએ. હલવો? ના ના, હલવો અમારા ઘરમાં કોઈ એટલો બધો નથી ખાતા. એનો બનાવવાનો છે આપણે ખમણેલા ગાજરનો સંભારો. હવે ખમણેલા ગાજર, આહા બીજું બધું તો ઠીક, આવી ખમણી કોના ઘરે છે જરા કમેન્ટ તો કરજો. જો મારા મમ્મીને ઘરે હતી ને તો એને તો ખબર નહીં હવે ક્યાં નાખી દીધી, મને એમ છે ભંગારમાં દઈ દીધી એ છે. પણ મેં તો છે ને પાછી એક નવી લીધી. એનું કારણ છે આ ખમણીનું ખમણ તમે ખાઈ લ્યો ને તો પછી તમને ઝીણી ખમણીનું ખમણ નહીં ભાવે. તો તમે પણ આ ખમણી ન હોય ને તો વસાવી લેજો. હવે ઘરવાળાને એમ ન કહેતા કે અમે આ બેનનો વીડિયો જોઈને વળી મારું નામ આવશે. તો આપણે કપડાં અને વાસણ કરી નાખ્યા છે અને આવી ગયા છે, આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે આપણે વઘારી લઈએ ગાજરના ખમણનો સંભારો. અને આ બધું કામ કરી લીધું ને ત્યાં હાથ તો આમ હાવ દુખવા માંડ્યા, તેમ થાય ખંભેથી હમણાં નીકળી જાય. તો એક બાજુ આપણે તેલ મૂકી દીધું હતું અને એમાં રાઈ નાખી અને હળદર નાખી અને આ સંભારનો છમકારો આપણે બોલાવી દીધો હતો. ભાઈ અમારા સંભારામાં છે ને રાઈ છે ને હબાવની નાખીએ હો. તમે લોકો કેટલી રાઈ નાખો કમેન્ટ કરજો. ઘણા લોકો કહે કે આમાં રાઈ ના હોય એમાં રાઈ, સંભારામાં તો છે ને રાઈ હોય જ અને રાઈ વગર સંભારો અધૂરો કહેવાય. તો અહીંયા આપણે સંભારો વઘારી નાખ્યો છે અને આ લાલ તીખા મરચાં જેની ઝીણી ઝીણી કટકી કરી અને આપણે સંભારો બનાવી નાખ્યો છે. અને બીજી બાજુ આપણે મૂકી દીધું હતું કુકર અને ત્રીજી બાજુ આપણે થાતું હતું ઘી, એટલે કે મલાઈમાંથી ઘી બનાવવાનું હતું તો એ પણ ગરમ થતું હતું. અને આ બાજુ શેનું શાક કર્યું હતું એ યાદ નથી આવતું. હા, દૂધી દાળનું દૂધી દાળનું શાક કર્યું હતું, પણ યાદ એટલે નથી આવતું કેમ કે વીડિયો અગાઉ બની ગયા હોય અને રેકોર્ડિંગ પછી કરવા બેઠા હોય, એટલે આ વીડિયો બની ગયો એને બે અઠવાડિયા જેવું થઈ ગયું હોય એટલે હો. બાકી એમ તો થોડી ઘણી યાદશક્તિ તો છે. તો દૂધી દાળનું શાક, અમારા ઘરમાં દૂધી દાળનું શાક બધાયનું ફેવરેટ છે. તમારા ઘરમાં ફેવરેટ છે કે નહીં કમેન્ટ કરજો. જો તમારે એક્સ્ટ્રા દૂધી દાળનું શાક નવીન રીત પંજાબી સ્ટાઇલથી જોવું હોય તો આ મારી ચેનલમાં આપેલું છે. આ સ્ટાઇલથી નહીં હો, આ તો સાદી ને સિમ્પલ સ્ટાઇલ છે પંજાબી સ્ટાઇલથી. તો તમે વીડિયો જોતા આવજો જેણે ન જોયો હોય ને એ. હવે ભાઈ શાક તો બકડિયામાં વઘાર્યું, હવે મેં કીધું આ ક્યારે ચડે, એટલે પછી પાછું અધૂરામાં પૂરું એક કુકર બગાડી લીધું અને કુકરની અંદર નાખી દીધું આ બધું શાક. અને બે સીટીમાં તારે હમણાં જો ઘાએ ઘા દૂધી દાળનું શાક. હજી આ ઘી આપણું થોડુંક બાકી હતું તો મેં કીધું હાલો આ બાજુ આપણે ઘી મૂકી દઈએ. અધૂરામાં પૂરું અમારા શિખાબેન આવ્યા, ભાત તો જોઈએ દૂધી દાળના શાક આરે. તો શિખાબેન એક બાજુ ભાતનું કુકર ચડાવ્યું અને અમે રોટલા ઢીબવા માંડ્યા. અને આ બધા જો રોટલા ઢીબાઈ ગયા ને એટલે ભૂખા તરત જ થઈ ગયા. આપણને કોઈએ પૂછ્યું નહીં કે ભાઈ તારે ખાવું કે હું હું તો જો હજી રોટલા ચોડવું છું એકલી એકલી. તમારે આવું થાય છે? જો કે બધા હારે જ જમવા બેહીએ, પણ આજે વધારે પડતું મારે મોડું થઈ ગયું હતું એટલા માટે મેં કીધું તમે બધા બેસી જાઓ. અને થોડીક વાર આરામ કરી અને રોંઢે પાંચ વાગે ઉઠી અને પછી મેં કીધું હાલો હવે આપણે ખજૂર રોલ બનાવી નાખીએ. અધૂરામાં પૂરું નાક ઉપર જો એવું કાંડ કર્યું હતું, ઢીમચું થઈ ગયું હતું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે અને એની અંદર છે ને મેં પછી ગુંદર પહેલાં તળી લીધો. તમે લોકો કઈ રીતે ખજૂર રોલ બનાવો છો? ઘણા એમાં બીજું ત્રીજું નાખતા હોય, પણ આપણે બીજું ત્રીજું બીજું ત્રીજુંનું નામ મને નથી ખબર. એટલે આપણે ગુંદ તળાઈ ગયો ને એટલે પછી નહીં એવું જ ઘી ટૂંકમાં લેવાનું છે. અને એની અંદર જે આપણે ખજૂરના કટકા કરેલા હતા ને એ ખજૂરના કટકા આપણે નાખી દેવાના છે. અને આ ખજૂરના કટકા જ્યાં સુધી મતલબ એક સરખા મિક્સ ન થઈ જાય, ખજૂર રગડા જેવો, એટલે કે રગડા જેવો નહીં પણ કેવો હલવા જેવો ન થાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે, જેથી કરીને છે ને એની ગોટી સરસ વળી જાય. જો કે આ એટલો બધો ચીકણો ખજૂર નહોતો, તમે ચીકણો ખજૂર લ્યો ને તો એની ગોટી ફટાફટ થઈ જાય છે અને એક રસોઈ ફટાફટ થઈ જાય છે, પણ ખાવાની મજા આ આવે છે. હમણાં બે દિવસ પહેલા જ મેં ખજૂરની ગોટી બનાવી હતી, પણ એટલી બધી ચીકણા ખજૂરની ગોટી છે ને એકદમ ખાવામાં નથી મજા આવતી, આ મજા આવે છે ખાવામાં. પછી તમારી મરજી. તો આપણો ખજૂર એક રસ થઈ ગયો છે અને એની અંદર આપણે નાખી દીધું હતું ગુંદ, અને ત્યાર પછી આપણે નાખ્યું હતું કાજુ, બદામ અને પિસ્તાની કતરણ અને આખું ટોપ આખું ટોપરું નહીં પણ ખમણેલું જાડું ટોપરું, ઝીણું ટોપરું નહોતું નાખ્યું. આની અંદર છે ને ઝીણું કોપરું, જો જોકે ખમણ અમુકને ભાવે ને અમુકને ન ભાવે, જેને ન ભાવતું એ સ્કીપ કરી શકે. અને ઉપરથી આપણે ઝીણું ખમણ નહોતું નાખ્યું, કેમ કે ઝાઝું બધું ખમણ બહુ ખાય ને તો ક્યારેક છે ને ઉધરસનું પ્રમાણ થઈ જાય, એટલે મેં છે ને જાડું ખમણ છે ને આની અંદર જ નાખી દીધું. તો રૂહીબેનની ફરમાઈશ તો હતી કે મમ્મી આપણે ખમણ ઉપરથી નાખી, તો મેં કીધું નહીં ભાઈ, એક તો ઉધરસ હતી અને વધારે ઉધરસ થાય તો. અને આ જો આ બેન ઉઠી અને ડાયરેક્ટ અહીંયા તૈયાર માથે છે ને ખાવા આવી ગયા.